કોઝવેને સંલગ્ન એપ્રનનું આરસીસી સ્ટ્રક્ચરનું માત્ર 2 વર્ષની અંદર ધોવાણ થયું છે. પ્રજાના મહેનતના પરસેવાની કમાણીથી બનાવવામાં આવેલા એપ્રન આરસીસી સ્ટ્રક્ચર પાછળ 17.86 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. ચોમાસા દરમિયાન એપ્રન આરસીસી સ્ટ્રક્ચરનું સંપૂર્ણ ધોવાણ થયું છે. વર્ષ 2022માં બનાવવામાં આવેલ આરસીસી સ્ટ્રક્ચરના ટુકડે ટુકડા થઈ ગયા. સ્ટ્રક્ચરમાંથી સળિયા પણ ઉલેચાઈ ગયા. સ્ટ્રક્ચરના ધોવાણ અંગે પાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા ટેકનિકલ નિષ્કર્ષ કાઢ્યા બાદ જવાબ આપવા રટણ કરવામાં આવ્યું હતું. વડોદરાની કંપનીને વર્ષ 2022માં વર્ક ઓર્ડર અપાયો હતો, જે કંપની દ્વારા સંપૂર્ણ એપ્રનનો આરસીસી સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું હતું. ટેકનિકલ નિષ્કર્ષ બાદ પાલિકા તંત્ર દ્વારા કંપની સામે પગલાં ભરવાની વાત અધિકારી કરી રહ્યો છે. માત્ર 2 વર્ષની અંદર એપ્રનનો આરસીસી સ્ટ્રક્ચર સંપૂર્ણ નાશ પામતા કામગીરી સામે સવાલો ઉઠવા પામ્યા છે.
જો સૌપ્રથમ તો વાત કરું તો વર્ષ 1995માં હજીરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સહયોગથી આપણે સુરત શહેરીજનોના નાગરિકોને પૂરતું ગુણવત્તાસભર પાણી પુરવઠો મળી રહે તે માટે વિયરકમ કોઝવેનું બાંધકામ કરવામાં આવેલ અને જેનાથી 30 મિલિયન ક્યુબિક મીટરની ક્ષમતાની સરોવરનું રચના થયેલ અને આજે સુરતની શહેરની જનતાને આ સરોવરમાંથી જ પાણી પુરવઠો પૂરો પાડવામાં આવી રહ્યો છે. હવે આજે એ સ્ટ્રક્ચરને લગભગ 30એક વર્ષ જેટલા થયા છે અને આ 30 વર્ષના સમયગાળા દરમિયાન આ વિયરનું જે મેઇન મધર સ્ટ્રક્ચર છે એના માટે જે અપસ્ટ્રીમમાં અને ડાઉનસ્ટ્રીમમાં જે એપ્રોન બનાવવામાં આવેલ છે એની સેફ્ટી માટે, એના આપણે વખતો વખત એનું રિપેરિંગ અને મેન્ટેનન્સ કરવામાં આવેલ. એવી જ રીતે આ વખતે 2021માં આપણે આ રિપેરિંગની લોન્ચિંગ એપ્રોનના રિપેરિંગની કામગીરી કરવામાં આવેલ.
તો કેટલા ખર્ચે બન્યું હતું, કોને આપ્યું હતું આ કામ અને હવે તૂટી ગયું છે તો શું કરાશે?
આ કામમાં અંદાજિત 17 કરોડ જેવો ખર્ચો થયેલો અને આ કામગીરી છે એ મેહુલ જીઓ પ્રોજેક્ટને સોંપવામાં આવેલી હતી અને જે તે વખતે આની સ્ટડી કરાવેલી અને એમાં એવું ધ્યાનમાં આવેલું, વર્ષો વર્ષ આનું વખતો વખત આનું ડેમેજ થતું હતું તો કે આમાં ટેલ વોટર ડેપ્થ ઓછી મળતી હતી અને એના લીધે હાઇડ્રોલિક જમ્પ છે એ રિપેલ થતો હતો. તો એના માટે આપણે પૂરતી સ્ટડી અને રિસર્ચ કરાવી અને આ સ્ટ્રેન્થનિંગની કામગીરી કરાવેલી, જેમાં આપણે વર્ષ 2021માં કામગીરી ચાલુ કરેલી અને 2022ના ચોમાસા પહેલાં કામગીરી પૂર્ણ કરેલી. તેમજ 2022નો ઓવરફ્લો, 2023 તથા 2024નો ફર્સ્ટ ઓવરફ્લોમાં આ એપ્રોનનું ડેમેજીસ ધ્યાનમાં નહીં આવેલું. અત્યારે જે એનું જે મેઇન ટોપ ઉપરનું જે ટોપ લેયર છે એમાં જે ક્ષતિગ્રસ્ત થયેલ છે, તો એ બાબતે જરૂરી તજજ્ઞોની સલાહ સૂચન લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એવા આક્ષેપો હતા કે ભાઈ આમાં ગુણવત્તા જે છે તે નથી જાળવવામાં આવી ઇજારદાર દ્વારા, તો એને પણ કોઈ નોટિસ કે એને કોઈ સલાહ સૂચન કે એને કોઈ આપવામાં આવશે કે કઈ રીતે?
જો આ બાબતે છે ને મેં તમને અગાઉ કીધું એમ કે તજજ્ઞોની સલાહ સૂચન લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે કે આ પાછળનું થવાનું રીઝન.
સાહેબ, 2 જ વર્ષ થયા છે અને 2 વર્ષમાં આ ડિરેક્ટ થવું એ શક્ય ખરી આવું?
અગાઉના વર્ષોમાં બી આવું ઓબ્ઝર્વેશનમાં આવેલું કે વર્ષ 1995માં બન્યું, એના પછી તરત જ વર્ષ 1996માં, 98માં, એમ લગભગ 7-8 વખત આનું આપણે અલગ અલગ રીતે સ્ટ્રેન્થનિંગનું કરેલું અને છેલ્લે ફાઇન્ડિંગ્સમાં એ આવેલું કે આમાં ટેલ વોટર ડેપ્થ નથી મળતી અને હાઇડ્રોલિક જમ્પ રિપેલ થાય છે. તો હવે આપણે કર્યું છે તો એમાં હજી એમાં કંઈ રિસર્ચની જરૂર છે કે એ બધું તો હવે આગળની તજજ્ઞોની સલાહ સૂચન લઈને જ આગળની કાર્યવાહી કરવામાં આવશે.